અમે જોયું કે ત્યાંના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને સેલરી સ્લીપ આપતા નથી, શ્રમ કાનૂનો લાગુ પડતા નથી, પીએફનો લાભ મળતો નથી અને લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. અને આ મુદ્દે મેં ફરિયાદ કરી અને એના પગલે તંત્ર હરકતમાં આવ્યું. પણ એના પછી સાથી પાલભાઈ અને લાલજીભાઈ એ હરણીકાંડ અને તક્ષશિલાના પીડિતોને મળવા વડોદરાના રાજકોટ ગયા તો ત્યાં પણ જોવા મળ્યું કે ત્યાંના સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એ પછી અમે ત્રણેય મોરબી કાંડના પીડિતોને મળવા મોરબી સર્કિટ હાઉસમાં ગયા તો આરએનબી સંચાલિત મોરબીના સર્કિટ હાઉસના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓને પણ લઘુત્તમ વેતન ચૂકવવામાં આવતું નથી. એક વર્ષ પહેલા અમદાવાદ circuithouse, જ્યાં હું લાંબા સમયથી રોકાઉં છું, ત્યાં પણ લઘુત્તમ વેતન મારે લડીને લાગુ કરાવવું પડ્યું. ભાવનગરમાં એક સ્લમ ડેમોલિશ થતી હતી, એના આંદોલનમાં ગયો હતો તો ત્યાં પણ જોવા મળેલું કે આરએનબી દ્વારા સંચાલિત ભાવનગરના સર્કિટ હાઉસમાં પણ આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટના કર્મચારીઓના લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. એટલે ઊંડી તપાસ કરતા ખબર પડી કે એક એક આરએનબીના સર્કિટ હાઉસમાં 7-8 થી લઈને 35-40 લોકો સુધીના આઉટસોર્સિંગના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓનો સ્ટાફ હોય છે. રાજ્ય સરકારે નક્કી કરેલા લઘુત્તમ વેતન પ્રમાણે આ કર્મચારીઓનો પગાર લગભગ 12,500 રૂપિયાની આસપાસ થાય, પણ એમને સેલરી સ્લીપ આપતા નથી અને 12,500 રૂપિયાના બદલે 7, 8 કે 9 હજાર રૂપિયાનો પગાર આપી એક એક કર્મચારીના ગજવામાંથી દર મહિને 3,000 રૂપિયા ભ્રષ્ટાચાર કરીને કોન્ટ્રાક્ટરો, સર્કિટ હાઉસના મેનેજરો અને આરએનબીના કર્મચારીઓ ખાઈ જાય છે. હવે એક સર્કિટ હાઉસમાં આવા 20 જ કર્મચારીઓની આપણે એવરેજ ગણીએ કે એક સર્કિટ હાઉસમાં 20 કર્મચારીઓ કામ કરતા હોય તો ગુજરાતના 250થી વધારે તાલુકા એટલે લગભગ 7-8 હજાર કર્મચારીઓ અને દરેક કર્મચારીઓના પગારમાંથી 3થી 4 હજાર દર મહિને રકમ ખવાય તો આનો આંકડો એક મહિને 2થી 3 કરોડ રૂપિયા સુધી પહોંચે છે. એટલે સર્કિટ હાઉસના મેનેજરો, અને આરએનબી ના કર્મચારીઓ સમગ્ર રાજ્યમાં એક મસ્ત મોટું કૌભાંડ, ભ્રષ્ટાચાર આદરી એ 12,500 રૂપિયાના બદલે આ કોન્ટ્રાક્ચ્યુઅલ આઉટસોર્સિંગ કર્મચારીઓના પગારમાંથી 8 કે 9 હજાર રૂપિયા આપીને 3-3 હજાર રૂપિયા મારી ખાય છે. હું સર્કિટ હાઉસના કર્મચારીઓના મુદ્દે સતત લખતો રહું છું, સતત લડતો રહું છું, આ મુદ્દો ઉપાડતો રહું છું, મીડિયામાં પણ વાત કરું છું અને સતત principal secretary labour Anju Sharma, labour commissioner, જે તે જિલ્લા તાલુકામાં સર્કિટ હાઉસમાં રોકાઉં તેના લેબર ઓફિસરો સાથે સતત વાત કરતો હોઉં છું. એટલે ઘણા માણસો મને એપ્રોચ કરતા હોય છે કે અમારા સર્કિટ હાઉસમાં પણ લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. અમારા રાજકોટ હું છેલ્લા 3 દિવસ દરમિયાન ફરી હતો ત્યાંના લારી ગલ્લા પાથરણાવાળાના મુદ્દે, તો રાજકોટ સર્કિટ હાઉસના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓમાં એક વડીલે, જેમણે લાંબા વખતથી સર્કિટ હાઉસમાં નોકરી કરી છે, એમણે લેખિતમાં મને ફરિયાદ આપી અને મને આપેલી લેખિત ફરિયાદ પ્રમાણે ગઈકાલે રાજકોટ શહેરના પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં એમણે એક ફરિયાદ રજીસ્ટર કરાવી છે અને એમાં એલિગેશન એવું છે કે રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને રાજકોટ સર્કિટ હાઉસના સુપરવાઇઝર લઘુત્તમ વેતન અને નિયમ પ્રમાણે પગારની માગણી કરવા બદલ શ્રમ કાનૂનો પાલન થાય, આ કર્મચારીઓનું શોષણ, અમારું શોષણ ના કરો એવી વારંવારની ફરિયાદોથી અકળાઈને એવી ધમકી આપી છે કે તમે વારંવાર આવી ફરિયાદો કરશો તો તમારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ. આવી ધમકી રાજકોટ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરે આપી હોવાની પ્રદ્યુમનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. તમે કલ્પના કરી શકો કે ગુજરાતની અંદર આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓ કઈ ભયંકર પરિસ્થિતિમાં જીવે છે. જે જગ્યાએ પથિકાશ્રમમાં મેં લઘુત્તમ વેતન લાગુ કરાવ્યું તો ત્યાંના કોન્ટ્રાક્ચ્યુઅલ કર્મચારીઓની હવે એવી ફરિયાદ છે કે અમને એવું કહી રહ્યા છે કે ભલે જિજ્ઞેશભાઈએ લેબર કમિશનર, પ્રિન્સિપલ સેક્રેટરી અને કલેક્ટરને વાત કરી, તમારે નોકરી કરવી હોય તો તમારા ખાતામાં નિયમ પ્રમાણે 12,500 જ જમા કરીશું, તમને સેલરી સ્લીપ પણ આપીશું, પણ તમારે એમાંથી ઉપાડીને પાછા 3,500 અમને રિટર્ન કરી દેવાના, બાકી રિટર્ન નહીં કરો તો તમને નોકરીમાંથી કાઢી મૂકીશું. હું છેલ્લા 1.5 વર્ષથી રાજ્યના લેબર કમિશનર અને પ્રિન્સિપલ સેક્રેટરી લેબર આગળ રજૂઆત કરું છું. ગુજરાતની વિધાનસભાના મંચ ઉપર પણ બોલ્યો છું કે રાજ્યની સર્કિટ હાઉસીસમાં અને રાજ્યના સરકારી કચેરીઓમાં લઘુત્તમ વેતન ચૂકવાતું નથી. આ વાતને સિરિયસલી લો, રાજ્યની સરકાર આ ગણકારતી નથી. અને એનું પરિણામ એ આવ્યું કે આજે રાજકોટ સર્કિટ હાઉસના એક મેનેજર અને સુપરવાઇઝરની એવી હિંમત છે કે કોન્ટ્રાક્ચ્યુઅલ ગરીબ પરિવારમાંથી આવતા એક માણસની શ્રમજીવીને એવી ધમકી આપે, કથિત રીતે એવી ધમકી આપે કે તારા ગુદા માર્ગમાંથી લોહી કાઢી નાખીશ.
આ ગુજરાતના આરએનબીના કર્મચારીઓ અને સર્કિટ હાઉસના સુપરવાઇઝર અને મેનેજરો આવી ચરબી કેમ ચડી હશે, એનો જવાબ એ રાજ્યના શ્રમ મંત્રીએ આ પ્રેસ કોન્ફરન્સના રિસ્પોન્સમાં આપવો જોઈએ, એવી આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી માગણી કરું છું. અને માગણી કરું છું કે આ ફરિયાદનો રાજકોટ શહેર પોલીસ કમિશનર અને કન્સર્ન પોલીસ સ્ટેશન કોગ્નિઝન્સ લઈને તાબડતોબ આનો ગુનો દાખલ કરી એ સર્કિટ હાઉસના મેનેજર અને સુપરવાઇઝરની સામે ગુનો દાખલ કરીને એમની ધરપકડ કરે.